જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના બહુ સરસ મજાની એક વાત મળી છે કે આપણા સંતો કેવા હતા, કેવી શિખામણ આપતા, કેવો જીવન જીવવાનો આખો રસ્તો બતાવતા. એવા એક સંત પાસે જઈ અને એક ભાઈ પગે લાગી અને પડખે બેહીન ધીરેકથી પૂછ્યું, બાપુ લગ્ન કરાય? એટલે બાપુ સંસારી હતા, બાપુએ લગ્ન કરેલા હતા, એમના પત્ની હતા. એમને કીધું કે એક દીવો પેટાવીને દઈ જાવ તો. એટલે એમના પત્ની દીવો સળગાવી અને બાપુ પાસે મૂકી અને પાછા વ્યા ગયા. થોડીક વાર સત્સંગ થયો એટલે પાછા બાપુએ કીધું કે સાંભળો છો કે શું, કે આ દીવો લઈ જાવ તો. એટલે પાછા બાપુના પત્ની આવી અને દીવો લઈ અને વ્યા ગયા. ઓલા માણસથી ન રહેવાણું. એણે કીધું કે બાપુ તમારે આ ખરા બપોરનો દીવો જોતો નહોતો તો મગાવ્યો શું કામ? તમારે દીવાનું તમે કાંઈ કામ કર્યું નહીં, દીવાનું તમારે કાંઈ કામ હતું નહીં, તો તમે દીવો શું કામ મગાવ્યો? અચ્છા, તમે શું પૂછવા આવ્યા હતા? કે બાપુ હું એ પૂછવા આવ્યો હતો કે લગ્ન કરાય કે ન કરાય? તો કે તમને જવાબ મળી ગયો? કે ના બાપુ, તમે કાંઈ બોલ્યા જ નથી. કે તમને જવાબ ન મળ્યો? કે ના. અચ્છા, તમે પૂછ્યું ને કે અત્યારે ખરા બપોરે તમારે દીવો શું કરવો છે? તો કે હા. મારા પત્નીએ પૂછ્યું કે તમારે ખરા બપોરે દીવાન શું કરવો છે? કે ના, એને ન પૂછ્યું. આવું મળે ને પાત્ર તો લગ્ન કરાય, ન કરે એમનું એમ રેવાય. જય માતાજી પૌભાના.